પાલનપુરમાં પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશને હજારો મહિલાઓ પાસેથી બસો ઉઘરાવી કહ્યું, બસો પચાસને જ રૂપિયા પાંચ હજાર ચૂકવાશે. બનાસકાંઠામાં વધુ એક છેતરપિંડીનો કિસ્સો બહાર આવ્યો છે, જેમાં પાલનપુરમાં પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશને હજારો મહિલાઓ પાસેથી બસો ઉઘરાવ્યા પછી કહ્યું કે બસો પચાસ વિધવા મહિલાઓને પાંચ હજારની સહાય આપવાની જાહેરાત કરી છે. અત્યારે હવે જે હજારો મહિલાઓના બસો બસો લેખે ફોર્મ ભરાવી ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરતા નગરસેવક સરફરાજ સિંધી દ્વારા પૂર્વ પોલીસ મથકે કાર્યવાહી કરતા કરવા રજૂઆત કરાઈ છે. પાલનપુરમાં ચાલતા પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન દ્વારા એક ફોર્મ છપાવવામાં આવ્યું હતું. ફોર્મમાં શરતો લખાયેલી હતી, જેમાં આ યોજના સમયમર્યાદા એક જૂન બે હજાર ચોવીસથી ત્રીસ પાંચ બે હજાર સત્યાવીસ સુધી રહેશે. દર ત્રીસ દિવસે પચીસ વ્યક્તિને સહાય આપવામાં આવશે. ત્રણ વર્ષમાં એક જ વખત ટોકન નંબર પ્રમાણે પાંચ હજારની સહાય આપવામાં આવશે. આથી લલચાઈને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા જિલ્લાના લોકો ઇકોમાં પાલનપુર ખાતે આવવા લાગ્યા હતા અને થોડા દિવસોમાં હજારો વિધવા મહિલાઓ પાસેથી બસો બસો ઉઘરાવી લેવાયા હતા. સોમવારે પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશનના સંચાલક કમલેશ શાહે વિડીયોના માધ્યમથી ખુલાસો કર્યો હતો કે માત્ર એક જ દિવસ માટે ઓફિસ ખોલીને ફોર્મ લેવાયા હોવાનું જણાવી હવે ઓફિસ બંધ કરી દેવાઈ છે. વધુમાં મંગળવારે વિડીયો જાહેર કરીને ખુલાસો કર્યો હતો કે પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન દ્વારા આ એક યોજના ચાલે છે, જેમાં જરૂરિયાતમંદ વિધવાઓને પાંચ હજારની દર મહિનાની પહેલી અથવા બીજી એ પંદર લોકોને ચૂકવીએ છીએ. હવે બસો પચાસ મહિલાઓના ટાર્ગેટ મુજબ ફોર્મ ભરવાના હતા, પણ લોકોના ધ્યાન બહાર ગયું અને વધુ લોકો આવી રહ્યા છે, એટલે હવે કોઈ ફોર્મ ભરવા આવતા નહીં. બસો બસો રૂપિયાની લાલચમાં હજારો મહિલાઓ પાસેથી ડોક્યુમેન્ટ એકઠા કરી લીધા હોવાનું સામે આવ્યું છે. ભાગ્યોદય સોસાયટીમાં સંસ્થાના નિવાસસ્થાને પાછલા કેટલાય દિવસોથી રોજ રોજ ફોર્મ અને સાથે ડોક્યુમેન્ટ અને બસો રૂપિયા લેવાની કાર્યવાહી ચાલી રહી હતી. હવે જ્યારે અહેવાલ પ્રકાશિત થયો એ જ દિવસે સંસ્થાએ બધું કામ આટોપી લેતા જેમના જેમના બસો રૂપિયા લેવાયા છે અને દૂર દૂરથી વાહનો ભાડે કરીને ખર્ચો કરીને પાલનપુર આવ્યા છે તેમને વળતરનું શું, તેવો વેધક સવાલ ઉઠ્યો છે. તો બીજી બાજુ અઢીસો વિધવાઓને સહાય આપવાની હતી તો પછી હજારોની સંખ્યામાં આવેલી મહિલાઓ પાસેથી કેમ પૈસા ઉઘરાવ્યા? T V eighteen news, Palanpur.